તો અમે આવી ગયા છે અત્યારે યુરોપના સૌથી મોટું ગણવામાં આવે ને airport ઉપર. હવે મારા માઇન્ડ પ્રમાણે એક અહીં અહીંના airport ની એક ચાલબાજી છે, હું તમને સમજાવીશ આગળ જતા. વેઇટિંગ એરિયામાં જઈશ અને અત્યારે અમે બેસી ગયા છે બસની અંદર. બધા મિત્રો આવી ગયા છે અને હવે અમે ચાલુ થાય છે. ટન ટણાઈ, તમે જોતા રહ્યો. ભૂરિયા આપણને સાઈડ આપી રહ્યા છે. હમ નિકલ જાએંગે. પ્લેન ઉપર પ્લેન ઉડે છે. હાય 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 હાય, આટલા બધા પ્લેન, મગજ દુખાડી દે એટલા બધા છે. હવે ધીમે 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 બધું ચાલ્યું જાય છે, તમે જોઈ શકો છો. હમ અને બ્લોકિંગ સિસ્ટમ અને airport સિસ્ટમ મજાદારની છે. બીટીસી ટ્રક્સ. હાલો, હવે ટનલની અંદર ઘૂસી ગયા. ઇન્ટરનેશનલ ટ્રાન્સપોર્ટ ને હવે અમે આવી ગયા છીએ અને અમારે વેઇટિંગ એરિયો છે. થોડી વાતો કરવાની છે તમારી જોડે ખાનગી, પછી આગળ જતા કરીએ વિડીયોમાં. અને આપણે કેમનું ઊભું ભાઈ, પગથિયે ચડવા કે નહીં?
નહીં ચડવા, આપણે અહીંયાથી ચાલ.
એમ ઓલી ફાસ્ટ છે, આ ધીમી છે. આપણે ચડીએ. હાલો, મિલન તો ચડે જ નહીં ભાઈ. અમારે
અરે વિડીયો વાળો ગોળી.
વીડિયો અહીં આમાં નહીં, ઉમાં ઉતાર્યું, બોમ્બે ઓલું છે ને એમાં. અને અમે બધા ચડી ગયા છે. તમારા ભાઈએ બોમ્બેનું બોર્ડિંગ પાસ અડાડી દીધું અને આવી ગયા છે દુનિયાનું. ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં એમ જન્નત. વાઈફાઈ, વેટિંગ એરિયો અને ટકલા મુંડા ભોરિયા, આ બધા મારી ગેંગ. चुन चुन के एक साथ भेगे किए मैंने अपनी टीम के सारे प्लेयर्स. હા,
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
અને અમારા મિલનભાઈ હડિયા, મૂળ અમરેલીના, કાંઈ ઘટે નહીં, મારો બોડીગાર્ડ.
હાલો હવે જઈએ છીએ ભાઈ, હવે કર્મભૂમિથી જન્મભૂમિ કે બાજુ.
હવે જય મિલનભાઈનો ડાયલોગ. હે ભગવાન, ભાઈ ભાઈ જન્નત હો, કાંઈ ન ઘટે ભાઈ અહીંયા. તમે જોઈ શકો છો કે airport માં આવ્યા પછી હવે બધું જ ભૂલી ગયા ભાઈ. ખરેખર તુર્કીશનું airport છે ને, કહીએ ને તો દુબઈને પાછું પાડી નાખે ભાઈ. કાંઈ ન, આમ તમે આમ જોઈ લો, બ્રાન્ડ વસ્તુ માગો એ.
આપણે આમ જ જવાનું છે ને હાચું કે લાઈનમાં.
પાણી પીવા સારું અમે રેઢિયારને જેમ રખડીએ છીએ, સમજી ગયા? કારણ કે પાણીની બોટલ અહીંયા આવે છે પંદર યુરોની અને પેટી ભરાઈ જાય એવું કરાય નહીં, સાચી વાત ને? એટલે હવે આમ જોઈએ ક્યાં આવે ને પાણી. હમ વીડિયો બનાવું છું ને હું, તમને ખબર નથી? હું મારી લાઈફનું પહેલું પ્લેન અહીંથી પકડ્યું હતું મેં. આ દુનિયાને કેવા દેખાડવા થાય ને મને. પીને કા પાણી.
સામે દેખ, આને કીધું સામે જોજે ગાડી
હમ हम्म
આ બધા ડંકી વાળા ઉભે ભાઈ.
मैं जब आया था यहाँ इस्तांबुल।
ओ ये मेरे साथ अयोध्यावासी का एक दोस्त है जो अभी अभी airport पर मिला है। क्या काम करते हो तू?
कुकमैन हूँ।
कहाँ पर?
गाम्बिया में, अफ्रीका।
अफ्रीका में। अच्छा, हम लोग अभी रोमानिया से आए। क्या सैलरी मिल जाती है तेरे को उधर? पच्चीस हजार।
हाँ।
और खाना पीना सब कुछ काटने के बाद?
हाँ, सब कुछ फ्री।
अपना तो इससे तो बढ़िया है, सत्तर हजार तक मिल जाता है। यहाँ से आए थे ना हम लोग। चल फिर, क्या बात है रे। airport જોયા પછી તો એમ થાય છે કે દુનિયા તો અહીંયા જ છે ભાઈ. હજી હજી મેં તમને વિડીયોની અંદર બતાવ્યું છે ને એ ખાલી દસ ટકા જ બતાવેલું છે, બાકી ખરેખર તો બધું બાકી જ છે. લાલ લાલ લાલ. અને આપણે જે સ્કેમની વાત કરવાની હતી ને તો એ હતી કે યુરોપની અંદર મોસ્ટ ઓફલી તમે આવો, ભારત, પાકિસ્તાન કે પછી શ્રીલંકા કે બાંગ્લાદેશ કે નેપાળ, એટલે તમારે Turkish એરલાઇન લ્યો એટલે એ લોકો અહીંયા સાતથી આઠ કલાકનો વેઇટિંગ તમને નાખે નાખે ને નાખે. એનું કારણ છે તમે વેઇટિંગમાં એ રહેશો અને પંદર વીસ પચીસ પચાસ જે કંઈ પણ યુરો તમે વાપરશો એટલે એ લોકોને ફાયદો થવાનો જ છે. મેન વસ્તુ એવી છે. તો અત્યારે એ વસ્તુ તમે જોશો મોસ્ટ ઓફલી બિગેસ્ટ કમાણી થાય છે. જોકે મારા જેવા તો આમાં પંદર યુરોનું ખાઈ જાય એવા હોય, પણ આપણે અહીં આવીએ ને સાત કલાકનું વેઇટિંગ હોય તો દેખીતું જ છે કે માણસને પછી પૈસા યુઝ કરવા જ પડે. પૈસા વગર કાંઈ થાય નહીં. પાણીની બોટલ વીસ યુરોની આવે, હિસાબ કરી લ્યો ને તમે હવે, સમજી ગયા. વાઈફાઈ આ તે બધું, અને તમે બહાર જોઈ લેશો એટલે ઢગલા મોઢે પ્લેન એમ, સમજી ગયા. આપણે જેમ રાજકોટ ગ્રીન લાઈન ચોકડી ઓટો જડે ને એમ અહીંથી તુર્કીશમાં ઇસ્તાંબુલથી તમને આ બધું મળી જાય. હમ તો ફાઇનલી તમારો ભાઈ airport ઉપર બેસી ગયો છે.
હવે અમારે પાંચ કલાકનું વેઇટિંગ છે, તો પાંચ કલાક લગી airport ઉપર ઘુમરા મારવાના છે ધુબા ધુબી. મોબાઈલમાં વાઈફાઈ પકડાવી લીધું છે, વાઈફાઈ યુઝ કરી નાખ્યું, ચાર્જર બાર્જર જોડી દીધા છે. અને ઠેલાની અંદર આપણે દેશી મિરાજ આવી ગઈ છે. આપણા આગળ માવો અત્યારે છે નહીં, આપણા મિલનભાઈ વાતુમાં મંડાઈ ગયા છે. આવા આપણા બીજા પાર્ટનર લબાચા નાખીને બેસી ગયા છે, તેના હાલચાલ પૂછીએ. સામે સરદારજી સૂઈ ગયા છે. શું છે, કેમ છે, કેવી રહી તમારે તુર્કીશની અનુભવ?
Turkish? હા, બસ સારું અનુભવ હોય.
મજા આવી? ખાવા પીવાનું સારું હતું ને?
હજુ ખાધું નથી.
હજી ખાધું નથી? ક્યાં છે મેલ ટિકિટ? તો ગોતવા જ આવી જશે ને. હાલો ક્યાંક આમ જાય રખડી, ઓલા બે આવી જાય ને બસ
આવે એટલે પછી ખાવાનું જ કરવાનું છે, ટેન્શન નહીં લે. ત્રણ વાગ્યા આસપાસ ખાઈએ.
તો વાંધો નહીં. નકર બોસને એટલે ભૂખારી એવું થોડું બને યાર. બાકી અમારે જો થેપલા છે, પછી બિસ્કીટું છે, અમારે બધું ભેગું જ છે. એમ નબળી કઈ વસ્તુ નથી.
આ ઓરિયો છે, સેવન ડેઝ છે, ઘણું બધું છે.
હવે ગયું એમ કરીને જો મેં બૂટ દેખાડું તમને, મારા નવા નવા બૂટ છે, ફૂલ મોંઘા છે, કોઈને કહેતા નહીં. અને સામે મજનુ જેવો એક પુતલ પીળો છે, સામે પાયલોટ બાયલોટ આપણે ઊભા છે. અને એક પ્લેન આવી ગયું છે, તેમાંથી સામાન ઉતરે છે. આપણે ખબર નથી કોનું સામાન ઉતરે, જેનું ઉતરતું હોય એનું, આપણને કંઈ લેવા દેવાય નથી. તો મેઇન વાત મેં જે તમને કીધી હતી, તમે યુરોપની અંદર આવો, આપણા એશિયાની કોઈ પણ કન્ટ્રી, એટલે તમને તુર્કીમાં રોકે રોકે અને રોકે જ થોડુંક તો વેઇટિંગ આપે જ. આ લોકોની કમાણી કરવાનું મેઇન રસ્તો આવો છે. અને અહીંના ભાવની છે ને વાત જ જવા દેવાની, જેમ સોનાનો ભાવ એમ દરેક વસ્તુનો અહીંયા ભાવ છે. આ ભાઈ આપણા જે અયોધ્યાના છે, આપણને અહીંયા ભેગા થઈ ગયા છે, તે આફ્રિકા જોબ કરે છે
કાંઈ કરી કાંઈ કાંઈ કરી ના શકે, પણ અમુક આ પોલીસની કોણ યાર પૂછે?
અને હવે અમે લોકો મિત્ર થઈ ગયા છે.
પછી તમે જ કયો, એને જોતા હોય ને ગમે એને પરમિટ છે.
આ ખહુરિયો એક છે સાઈડમાં બેઠો હોય, નાના પાટેકર જેવો, એની હારે કંઈ લેવા દેવા છે નહીં. સામે તમને ફોકસ, હા તમારું ફોકસ ક્યાં છે મને ખબર જ છે અત્યારે, કે એમ જે કાંઈ પણ લોકો અત્યારે બેઠા છે તમે જોઈ લો.
જો એનું જો જીજો દીકરો પેલા ઓલું શું કર્યું?
હો હો હવે અમને ટાઈમ જડતો નથી અને બધા એવડા એવડા છોકરાઓને આવવા દે પ્લેનમાં, આમ એકલા રખડવા દઈએ, એકલા રખડતા હતા જોઈ. હા આમ થોડું હોય, કોક મારી જાય. નાન ખટાઈ મિષ્ટાનું. અને સામે એક વસ્તુ છે, હું તમને દેખાડું છું. પેલા ખૂણામાં મ્યુઝિયમ બનાવેલું છે, તુર્કીશના રાજાઓ જેવા કપડાં પહેરતા ને કપડાં રાખેલા હતા. હું એટલો બાજુમાં ગયો નહીં, નકર તમને બતાવત. હવે જેઠ મહિનામાં બતાવશું. સોરી, જેઠ મહિનામાં નહીં, હમણાં થોડાક દિવસ પછી તમારો ભાઈ પાછો આવે ને ત્યારે. હમ બાકી જોઈ લો તમે આમ જન્નત જન્નત ભાઈ, આ તો મારી કાંઈ ના ખપી જોઈએ ભા. હાકો હાકો ગેરમાં નાખો.
આને તો લીવર મારી દીધો, ગેરમાં નાખવાની કીધી હતી તમને. અમે ખાવાની ટિકિટ લઈ લીધી છે Turkish airlines માંથી. અમારે એક ટાઈમનું મિલ્ક અમે પહેલેથી જ એડ કરેલું હતું ઓનલાઈન ટિકિટની અંદર. અને હવે ક્યાંક જઈએ ખાતર પાડવા, બીજું શું હોય, ખાતર પાડીએ પછી ખબર પડે. હું હું તો તમે સામે કોસ્ચ્યુમ જોઈ લેજો, એ બધા કોસ્ચ્યુમ છે ને એ રાજાના છે, એના જે પહેલાં હતા ને એ લોકોના. ટૂંકમાં એ રાજ ગાડીને એવા બધા હતા સૈનિકો, રાજા, સેનાપતિ. આવી રીતના આખા ઇસ્તાંબુલની અંદર મ્યુઝિયમની જેમ ઘણું બધું એમ શણગારેલું છે અમુક વસ્તુ. અને અહીંયા ઘણું ઘણી આઈટમો જોવા જડે. અહીંયા તમને એમ માનો ને આ airport માં તમે આવી ગયા ને એટલે ગોરીલાથી માંડી અને લાઈન સુધી જેવા થોબડા બધા તમને જોવા જડી જાય એ ટુ ઝેડ. હો તમારે એમ માનો ને કે ભરૂચમાં આપણે જે કોલસો બને ને એ કોલસેથી તે ઓખાની અંદર જે સફેદ મીઠું હોય ને એ આટલાની વચ્ચે જેટલા કલર હોય ને એટલા કલરના માણસો અહીંયા ચડી જાય. કબૂતરી કલરના વાળ, પછી આમાં કેવા કેવા કેવા, મારે મારું ધ્યાન થોડી ભૂલાઈ જાય આમાં. આવું બધું જોવા જડે. એ અમુક અમુક આમાં વીઆઈપીની જેમ શાંતિથી વેટિંગ એરિયામાં વયા જાય પૈસા પૈસા ભરીને. બિઝનેસ ક્લાસ લોકો હોય એના માટે આવી સુવિધા. કંઈ વાંધો નહીં, આવતે ખેરે અમે બિઝનેસ ક્લાસમાં જ આવીશું. જ્યાં સિરિયાના છોકરા કેવા છે.